નમસ્કાર મિત્રો બધા કેમ છો જો અત્યારે અહીંયા સેક્ટર ચોવીસ ચંદ્ર સ્ટુડિયોમાં મારી ફિલ્મ ભાઈની બેની લાડકી લાડલી એના ફોટોશૂટ માટે અમે આવ્યા છીએ અને અમારા ડાયરેક્ટર પ્રોડ્યુસર અમારા કે કે ભાઈ મકવાણા તમે જાહેરાત કરો તો તમારા બિલકુલ મિત્રો ઘણા મહિનોથી જે મહેનત ચાલી રહી હતી જે ફિલ્મ કરી રહ્યા હતા ભાઈની બેની લાડકી

અત્યારે ટીચર પણ બતાવ્યું ટીચર તો રિલીઝ નહીં કરી અમે લોકો કહ્યું પણ બતાવ્યું કે કે ભાઈ બહુ સરસ મજાનું ટીચર પણ બન્યું છે પિક્ચર પણ બહુ સરસ મજાની બની છે તો બસ આપ સૌના આશીર્વાદથી આ પિક્ચર પણ બહુ સફળ થશે એવી હું આપ સૌને પ્રાર્થના કરું છું તમારા આશીર્વાદ હંમેશા મારા ઉપર રહે છે તો આ પિક્ચર માટે પણ આ પિક્ચર પણ તમે સફળ બનાવજો એવી મારી વિનંતી છે અને ખાસ ભાઈ અને બહેનના પવિત્ર પ્રેમની વાત છે એટલે આખા દરેક સમાજને પણ ગમશે સાથે પરિવારને પણ ગમશે જે ભાઈ બહેન હોય એમને ગમશે વડીલોને પણ ગમશે બાળકોને પણ ગમશે બહુ સરસ મજાની ફિલ્મ છે સાથે લવ સ્ટોરી પણ છે એક્શન પણ જોરદાર છે અને અંદર એક એવા એવા દેવ પણ છે મારી જોડે કેવા વાત હા એ તમને સસ્પેન્સ જોવા મળશે બહુ મજા આવશે કાલે પોસ્ટર જ્યારે રિલીઝ થશે ત્યારે તમે જોઈ શકશો કે એક્ચુઅલી ફિલ્મની અંદર કઈ ઘટના છે જે આપણી આસપાસ આપણા ઘરની અંદર હોય છે આપણા દૈવિક આપણે કાલે તમે જોજો અત્યારે બહુ વધારે ખુલાસફી કરી અને મિત્રો એક રિક્વેસ્ટ ખાસ જેટલા પણ વિક્રમભાઈ ચાહકો છે એમને એ પોસ્ટર એમની એફબી ઉપર મૂકવાનું છે અને શેર કરવાનું છે ગુજરાતના ખૂણે ખૂણે ગુજરાતના ઘરે ઘરે આ પોસ્ટર અને આ ફિલ્મ આવી રહી છે એની જાણ થવી જોઈએ તો જ ગુજરાતી સિનેમા અને અમારા જેવા લોકો ભાઈ તો બરોબર છે અમારા જેવા લોકો જીવન રહેશે અને વધુ આગળ બીજી ફિલ્મો કરી શકશું તો મહેરબાની કરીને પ્લીઝ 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 તમે આ કાલે પોસ્ટર આવે એટલે એને શેર જરૂરથી કરજો થેન્ક યુ સર આવો બાર બાર થોડા આપણે

મારા શર્માજી પણ અહીંયા છે જો શર્માજી શર્માજીના ત્યાં ફોટોશૂટ કરવા આવ્યા છીએ અમે બહુ જાણીતો વર્ષોથી પ્રખ્યાત એવો ચંદ્ર સ્ટુડિયો અમે નાના હતા ત્યારે બહુ ફોટા પડાયા છે અમે લે રાકેશ બી લઈ જા રાકેશ મેકઅપ હેલો સર

સલોની બેન પણ કદાચ આપ ફિલ્મમાં સલોની બેન પણ સોંગ ગાયા છે જે તસવીર સંગમાં પણ એમને બહુ સરસ ગાયું તો કે આ ફિલ્મમાં પણ એમને સોંગ ગાયા છે તમને બધાને ખૂબ મજા આવશે તો ઓને કૃતજ્ઞ આલ ધન્યવાદ

ઓકે <offe> <tunya>

બૂમ બધા ચાહક મિત્રો ને વિક્રમભાઈ ના તમામ મિત્રો કે પ્લીઝ કરું પછી એમની ઇન્ટ્રોડક્શન કરાય બેન ની હા કરાય કરાય કરાય

ગમશે પોસ્ટર અને ટીજર પણ ટૂંક સમયમાં રિલીઝ કરીશું અમે ના ના મિત્રો બે હજાર મિત્રો એનાથી પણ વધારે મિત્રો જોડાયેલા છે પણ અમે થોડું કામ બી કામ બી કરવાનું છે અમારે એટલે કામ કરીએ ફરીથી પાછા ટૂંક સમયમાં મળીશું અને પોસ્ટર રિલીઝ તો કાલે થઈ રહ્યું છે પણ જ્યારે ટીચર રિલીઝ થવાનું હોય એના આગલા દિવસે ફરીથી આપણે લાવી થઈશું બિલકુલ બરાબર ચલો આવજો બધા જય માતાજી જય ગોગા જય ગોગા ક્યાં વાત